સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે બાળ પ્રભુ શ્રી ઘનશ્યામે માછલીઓને સજીવન કરી એ પ્રસંગ. છપૈયામાં એક દિવસ ઘનશ્યામે વેણી, માધવ અને પ્રાગને બોલાવી ને કહ્યું કે ચાલો આપણે મીન સરોવરે નાવા જઈએ. નાહવાની વાત આવી એટલે સૌ તૈયાર થયા અને ચારેય મિત્રો મીન સરોવરે પહોંચી ગયા. સરોવરને કિનારે એક વડનું વૃક્ષ, ત્યાં સૌ કપડાં કાઢવા લાગ્યા. એવામાં ઘનશ્યામની નજર એક માછીમાર ઉપર પડી. એક કાળો અને કદાવર માછીમાર ઊભો ઊભો માછલીઓ પકડે અને ટોપલામાં ભરે. ઘનશ્યામની નજર માછલીના ઢગલા ઉપર પડી. આટલી બધી મરેલી માછલીઓ જોઈ એમને દયા આવી. એમણે સંકલ્પ કર્યો કે બધી માછલીઓ જીવતી થઈ જાય અને પળવારમાં જ તો બધી માછલીઓ જીવતી થઈ ગઈ. બધી જ માછલીઓ કૂદી કૂદી અને પાણીમાં પાછી ચાલી ગઈ. આ ઘટના જોઈ અને માછીમાર ખૂબ ગુસ્સે થયો. ઘનશ્યામને મારવા દોડ્યો. ઘનશ્યામે વિચાર કર્યો કે અભિમાનીનું અભિમાન તોડવું જ જોઈએ, હિંસા કરે તેને શિક્ષા આપવી જોઈએ. એથી ઘનશ્યામે યમરાજાનું રૂપ લઈ અને માછીમાર પાસે આવ્યા. યમરાજા એટલે અતિ વિકરાળ મહાભયાનક રૂપ, મોટી મોટી મૂછ અને મોટા મોટા દાંત, લાલ ઘૂમ આંખો અને લાંબી લાંબી જીભ, અઢાર હાથ અને દરેક હાથમાં તલવાર, ભાલા, ત્રિશૂળ વગેરે જેવા જુદા જુદા હથિયારો. અચાનક યમરાજાને સામે જોઈ અને માછીમાર તો ડરી ગયો. હાથ પગ ધ્રુજવા લાગ્યા, પરસેવો છૂટવા લાગ્યો. યમરાજાએ માછીમારને યમપુરી અને નરકના દુઃખો દેખાડ્યા. દૂતો આગળ મેથી પાક ખવડાવ્યો. માર ખાઈ ખાઈને હાડકાં ખોખરા થઈ ગયા. બચાવો, છોડાવો એવી બૂમો પાડવા લાગ્યો. છેવટે એને પોતાની ભૂલ સમજાઈ. એમણે ઘનશ્યામ પાસે માફી માગી કે મારા હાડકાં ભાંગી ગયા, યમપુરી અને નરક યાદ કરું છું ત્યાં જ મને બીક લાગે છે, હાથ પગ ધ્રુજે છે, માટે મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. હવેથી માછલા મારવાનો ધંધો નહીં કરું. આપ તો ભગવાન છો, મારા પાપ દૂર કરો. એમ કહી એ ઘનશ્યામને પગે લાગ્યો. ઘનશ્યામે તેને આશીર્વાદ આપીને રવાના કર્યો. ઘનશ્યામ અને બાળ મિત્રો સરોવરમાં નાહી અને ઘેર પાછા ફર્યા. જય Swaminarayan.